માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સ્વાગત છે આજના આપણે નવા વ્લોગની અંદર મિત્રો. એટલે તમને વ્લોગ તો શેનો એ થંબનેલ ઉપરથી ખ્યાલ હશે, પરંતુ આપણે આ ક્લિપ આજે ફરી પાછી શૂટ કરી, કેમ કે સાંજે બેને વ્લોગની સ્ટાર્ટ કર્યો હતો એટલે એને કંઈ થોડુંક ધ્યાન નહીં દીધું હોય તો થોડુંક બ્લર જેવું આવતું હતું, એટલે આપણે એ ક્લિપ અત્યારે એડ નથી કરતા ને ફરીથી સ્ટાર્ટનો કેમ કે જે ક્લિપ એ શૂટ કરી હતી. તો તમે થંબનેલ તો જોઈ જ હશે કે શેનો વ્લોગ છે એ. તો એમાં એવું હતું કે આપણે ટાઈમસર જ બધું કેમ કે ગોઠવણ કરી, પણ જે મસાલાની બધી વસ્તુ લઈને બાપુ આવવાના હતા સાંજે, ત્યાં ક્યાંય કે બાઇકમાં પંચર થઈ ગયું હતું, પછી થઈ ગયું મોડું. તો એ તમે આગળ વિડીયોમાં જશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો એવું બધું છે. તો ચાલો આગળ વિડીયોને સ્ટાર્ટ કરીએ અને કેવો વિડીયો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો, અને નવા મિત્રો આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આજનું વાતાવરણ પાછું જો વરસાદી માહોલ જેવું થઈ ગયું છે ને અવાજ તો તમને નહીં આવતો હોય. અત્યારે રામાપીરના નોરતાની બધું ચાલે છે ને, એટલે બાજુના ગામમાં ને અમારા ગામમાં, મેન ગામમાં, જૂના ગામમાં ને બધે કહે કે સોંગ વાગે રામાપીરના, તમને તો નહીં સંભળાય. તો ચાલો આગળ વિડીયોને સ્ટાર્ટ કરીએ અને તમને બતાવીએ. તો મિત્રો આજે ભજીયાનો પ્રોગ્રામ હતો એટલે જો બધા કામે લાગી ગયા. આપણે મરચાંમાં ઝીણા કે કે ચીરિયા કરી છે ને બાપુ છે એ મરચાંનું ઝીણું એકદમ કટિંગ કરે છે ને બા હે લીલી ડુંગળી મોરે છે. ને રાતનો ટાઈમ છે એટલે થોડોક વિડીયો ક્લિયર ન આવે તો માફ કરજો. બાકી આપણે આગલા વિડીયોમાં તમને એક દી જણાવ્યું હતું કે તો જે ઘરે અળવીના પાન છે ને એ ખરાબ થતા હતા, એટલે એના ભજીયાનો પ્રોગ્રામ કરવાનો હતો, પરંતુ ટાઈમ નહોતો મળતો. તો આજે ફાઇનલ ટાઈમ મળ્યો ને એમાં પણ થોડુંક મિસ્ટેક થઈ ગઈ હતી. આગળ આપણે તમને વાત કરી એમ એના હિસાબે થોડુંક લેટ થઈ ગયું, નકર થોડાક ટાઈમસર કર્યું તો તમને વિડીયો થોડોક ક્લિયર જોવા મળે. તો આવું બધું છે. તો અત્યારે બધું સુધારવાનું કામ છે ને એ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો જો આ બાજુ તમને બતાવી તો આ રીતનું ડુંગળીનું કટિંગ કામ ચાલુ છે ને આ બાજુ જો આપણે ચીરિયા કીરી મરચું અહીંયા મૂક્યું ને બાપુ છે એને આ રીતનું કંઈક ઝીણું કટિંગ કરે છે, એકદમ ઝીણું. જે આપણે અળવીના પાનનું કટિંગ કરશું ને જે એમાં મિક્સ કરવાનું છે આ મરચાંનું કટિંગ ને સાથે કોથમીર પણ, ને બીજું મરચાંનું કટિંગ થોડુંક પાછું આપણે ડુંગળીના જે ભજીયા બનાવીએ, આ બાજુ ડુંગળી પણ લીલી છે તો એની સાથે મિક્સ કરશું. તો આ રીતનું કંઈક બધું કરી અને ભજીયા બનાવવાના છે. તો ખાવા હોય તો આવી જાઓ. જોકે વ્લોગ થોડોક લેટ આવશે, પરંતુ તમે આવો તો આપણે ફરી પણ પાછા બનાવી નાખશું, આપણે એવું કાંઈ છે નહીં. તો ચાલો આ સુધારી લઈને પછી પાછા આપણે તમને મળી.
તો મિત્રો, આ બાજુ આપણે તમને બતાવ્યું હતું એ બધું જો સુધારી લીધું છે. આ બાજુ ડુંગળી અને મરચાંનું કટિંગ ને કોથમીર ને બધું. ને હવે આપણે તમને બતાવી તો આપણે ઘણા વિડીયોમાં આગળના તમને બતાવ્યા કરે જે અળવીના બે છોડ છે એ પણ બરોબર કહે ને કે આમ ગ્રો નથી થયા, નનકા નનકા છે ને પછી સુકાઈ જાય, પીળા પડી જાય. આપણે ત્યારે પણ વાત કરી હતી ને એક દિવસમાં વિડીયોમાં પણ કીધું હતું, કીધું કમેન્ટ કરજો, આપણે ભજીયા બનાવીશું. તો ફાઇનલી આજે મુહૂર્ત આવી ગયું છે, એટલે જો અત્યારે લઈ લીધા છે. ને આના આપણે એકદમ ઝીણું કટિંગ કરવાનું, જેમ ડુંગળીનું કાપ્યું ને એ રીતે. બા હેલ બાજુ હવે સુધારે છે. નકર આજે ઘણા મોટા થઈ જાય, તમે જોયા છે કે જે બકડિયામાં પણ ન હમાય એવા બહુ મોટા થાય, પણ અમારે આ વખતે નથી હતી. શરૂઆતથી પહેલાં આપણે વિડીયો નહોતા બનાવતા, એ પહેલાં હતું ત્યારે ઘણા બહુ મોટા પાંદડા થતા હતા, પણ આ વખતે નથી થતા, ત્યાં સુકાઈ જાય પીરા પડીને, એટલે લઈ લીધા.
ત્યારે હતી ને એ સારી હતી.
ને કે ને કે જાજા હતા પણ હવે 6-7 જેવા જ રહ્યા. એક છોડવામાં તો બે પાંદડા જ રહ્યા હતા, એમાં તો બીજા બધા સુકાઈ ગયા.
મોટા થાય ને બદલે સુકાવા માંડે.
આવડા થાય ને પછી સુકાવા મને પીરા પડીને. બા હેલ બાજુ અળવીના પાન થઈ કે કે ઝીણું કટિંગ કરે. બાપુ હેલ બાજુ બીજો મસાલો બધા તૈયાર કરી નાખે લીલા, ને બેન હેલ બાજુ ચણાનો લોટ હે સારે. તો ફાઇનલી મિત્રો, આપણે અળવીના પાનમાં જે રગ નીકાળવાની એ આપણે નીકાળી લીધી છે ને બા હે હવે હાલ બાજુ એને કાપે છે. જે આનું પણ થોડુંક ઝીણું કટિંગ કરવાનું, અત્યારે થોડુંક મોટું લાગે પણ હજી એને ફરી પાછું આપણે થોડુંક ઝીણું કરી નાખશું. તો આપણે જે પાંદડામાંથી મોટામાં મોટી એની કહેવાય ને કે રગ હોય તો એ નીકળવાની હતી, તો એ નીકાળી દીધી બધા પાંદડામાંથી ને બાએ હે એને સુધારી પણ નાખી અને બીજી બધી વસ્તુ હાલ બાજુ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે જે ડોયો તૈયાર કરવાનો એ તમને બતાવી દઈ. તો જો ચણાનો લોટ એડ કરી દીધો ને સૌપ્રથમ તો આ જે હળવીના પાન છે ને એના બનાવવાના છે. તો આ જો ભજીયાનો સ્પેશિયલ મસાલો આવે એ, તો બધા મસાલા એડ કરી અને ડોયો તૈયાર કરવાનો. ઘણા ડોયો કહેતા, ઘણા આથો કહેતા, તમે શું કહો એ કમેન્ટમાં કહેજો. ને આ કહે કે ગરમ મસાલો બીજો આ ભજીયાનો તમે નીચે જોઈ શકો, સ્પેશિયલ ભજીયાનો જ મસાલો હોય એ.
કારેલા.
ખાય હે. મમ્મી એમ કરે.
તો આ બાજુ પેલું ભજીયું એડ કરી દીધું તેલમાં. તેલ ગરમ થયું કે નહીં એ પણ ચેક થઈ જાય. તો તમને બતાવું થોડુંક નજીક લઈ જઈને. તો જો તેલ તો ગરમ થઈ ગયું છે અને પેલું ભજીયું હતું તો એ આપણે અગ્નિદેવને અર્પણ કરી દીધું ચૂલામાં. હવે કે કે ભજીયાનો કાણ તૈયાર થાય છે, આપણે તમને બતાવીએ આગળ. તો જો મિત્રો ભજીયા બન્યા હતા, આપણે અહીંયા કણે કે આ ચટણી બનાવવાની છે, બનાવી નાખી. હાલ બાજુ પાણીનું માપ એ મૂકી દીધું છે, અડધો ગ્લાસ. આમાં બધું લખેલું તો આવે જ છે. અહીંયા ગરમ થવા માટે મૂકી દીધું. ને આ છે ચટણી. તો ભજીયા બને થોડાક તો અહીંયા આપણે ચટણી છે એ બનાવી નાખી. બાકી અત્યારે સાંજ છે એટલે બધો ક્લિયર વ્યૂ નહીં આવે. જો બહાર પણ કંઈ આવું છે. થોડુંક પાણી ઉકળે એટલે પછી એડ કરી દઈ.
તો જો પાણી ઉકળી ગયું એટલે ચટણીનો પાવડર એડ કરી દીધો.
તો ફાઇનલી મિત્રો હાલ બાજુ આપણે ચટણી બનાવવાનું જે કામ ઉપાડ્યું હતું એ કમ્પ્લીટ થઈ ગયું, એટલે કે ચટણી છે બનીને થઈ ગઈ કમ્પ્લીટ. હવે આપણે આને ઉતારીને થોડી વાર ઠરવા દઈને એટલે એકદમ બનીને થઈ જાય કમ્પ્લીટ. પછી હું તમને બતાવું. અત્યારે તમે જોઈએ શકો કંઈક આ રીતનું છે અને ઠરી જાય પછી હું તમને ફરી પાછો બતાવીશ કે કેવી આપણી ચટણી બની છે એ. તો ચાલો ભજીયા જે કેન કે તરવાનું કામ ચાલુ છે, પછી તમને પાછો મળું.
તો ચાલો મિત્રો, ભજીયા ખાવા હોય તો આવી જાવ. જો બનીને થઈ ગયા કમ્પ્લીટ. કે અળવીના પાનના છે અને આ બાજુ થાળીમાં અલગ જે જુઓ એ છે કે જે ડુંગળી આપણે કટિંગ કર્યું હતું એના, એટલે કે ડુંગળી અને મરચાંના કથરોટમાં છે એ કે અળવીના પાંદ અને મરચાંના છે. અને આ બાજુ બટેકાના પતરીને થોડાક હીરા છે આપણે લીલાબેન હાટું, ને આ છે ડુંગળીના, તમે જોઈએ કહો. એ આપણી ચટણી હવે તમને બતાવું. જુઓ, ઠરીને એકદમ કમ્પ્લીટ થઈ જાય. જુઓ, કંઈક આવી આપણી ચટણી બની જાય છે. તો ચાલો, ખાવા હોય તો આવી જાઓ, આપણે પણ ભજીયા ખાઈ લઈને આ વ્લોગને પછી આપણે અહીંયા જ પૂર્ણ કરીએ અને મળીએ જલ્દી એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.